હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આજે આપણા રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે બનાવીશું મગ પુલાવ કઢી. તો ચાલો મેં તમને શીખડાવું. હવે જે આપણે મગ પુલાવ બનાવવાના છે એની સામગ્રી મેં તમને દેખાડી દઉં. એમાં છે ઝીણી સમારેલી ડુંગળી, ગોળ ચિપ્સવાળા ટમેટાં, લીલા મરચાં, હળદર અને નમક સ્વાદ અનુસાર, લસણ છે પેસ્ટ, લાલ મરચું છે અને ધાણા જીરું છે. હવે આપણે મગ પુલાવનો કરશું વઘાર. તો મેં મૂકી દીધું છે થોડુંક તેલ. મેં અંદર મૂકી દીધી છે તળવા થોડી ડુંગળી. ડુંગળી તળાય તે પછી આપણે વસ્તુ અંદર એડ કરીશું. આપણી ડુંગળી તળાય છે હજી. હવે આપણે લસણની પેસ્ટ કરી હતી એ આપણે એમાં નાખી દઈએ છીએ, એટલે સારી રીતે એના સાથે મિક્સ થઈ જાય. ડુંગળી સોતરાય છે. હવે આપણે નાખી દઈશું એમાં લીલા મરચાં. હવે આપણે નાખી દઈશું એમાં હળદર અને સ્વાદ અનુસાર નમક. હવે આપણે નાખી દઈશું મરચું. હવે આપણે એમાં નાખી દઈશું થોડું ધાણા જીરું. આપણે જે આ મગ અને બટેટા બાફ્યા હતા એ આમાં નાખી દઈશું. આ મસાલો આપણો તૈયાર છે. આ મસાલો તૈયાર છે. આપણો મસાલો તૈયાર છે. હવે ચાવલ બફાશે પછી આપણે એનો થડ કરીશું. જો દોસ્તો, તો આપણા ચાવલ પાકવા મૂકી દીધા છે અને આપણા ચાવલ પણ ધીમે ધીમે થઈ રહ્યા છે ને આપણા ચાવલ પણ હવે થઈ જવા આવ્યા છે છે તો હવે આપણે આને આપી દઈશું થડ. મિત્રો, આવી રીતે થોડાક ચાવલ બહાર કાઢી લેવાના અને થોડાક તપેલાના અંદર રહેવા દેવાના. હવે આપણે આમાં થોડુંક તેલ ઉમેરીશું, કારણ કે આપણે ગરમ કરવા મૂકીએ પાછું તો નીચે ચોટી ના જાય.
આપણે જે આ મસાલો તૈયાર કર્યો છે મગ ને બટેટાને નાખીને, એ આમાં ઉમેરીશું. આમાં આપણે ગોળ ગોળ ટમેટાની ચિપ્સ કરી હતી, તે આમાં ગોઠવશું. આપણે થોડીક કોથમીર પણ નાખીશું. આપણે આ ચાવલ કાઢેલા હતા સાઈડમાં, એને થોડાક ઉમેરીશું. જો ચાવલ આપણે નાખી દીધા છે. હવે પાછો આપણે મસાલો અંદર નાખીશું. મસાલો પાથરી દીધો છે. હવે આપણે પાછા ટમેટા મૂકશું. આપણે કોથમીર છાંટીશું. હવે પાછા જે આપણા વધેલા ચાવલ છે એ આપણામાં મિક્સ કરી દઈશું. આપણે ગેસ ઉપર હવે ધીમી આંચ ઉપર મૂકી દીધું છે. જરીક વાર એને ઢાંકી દઈશું પાંચ કે બે કે પાંચ સેકન્ડ સુધી, અને પછી આપણે બંધ કરી દઈશું આપણો ગેસ. તો આવી રીતે આપણે મગ પુલાવ ગેસને કરી દઈએ છીએ બંધ. મિત્રો, આપણો મગ પુલાવ હવે તૈયાર છે. હવે આપણે બનાવી લઈશું કઢી. તો જુઓ, મેં દહીં લઈ લીધું છે ગ્રાઇન્ડર કરેલું. આપણે બનાવીએ છીએ આ કઢી. તો દહીં સાથે મેં ચણાના લોટનું ફેદરું કરેલું હતું સાદું, એ અંદર નાખી દીધું છે. આપણે હવે નાખી દઈશું એમાં લીલા મરચાં સમારેલા.
પછી નાખીશું થોડી મેથી દાણા. પછી આપણે નાખીશું થોડી સમારેલી ડુંગળી. હવે આપણે નાખીશું પીસેલું લસણ. પછી આપણે નાખીશું સ્વાદ અનુસાર નમક. હવે આપણે એમાં નાખીશું થોડી હળદર, થોડુંક લાલ મરચું. એ આ બધું મિક્સ કરી અને ગેસ ઉપર મેં ચડાવી દીધું છે અને આપણે હવે કઢીને પાકવા દઈશું. જુઓ, આપણી કઢી પાકે છે. આપણી કઢી પણ હજી પાકી રહી છે. હવે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એમાં થોડી કોથમીરથી સજાવટ કરી લઈશું. કરી દઈશું બંધ. જો મિત્રો, આપણી કઢી તૈયાર છે.